રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સર્વોદય પ્રાથમિક શાળા દ્વારા આજરોજ વેસ્ટમાંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી જેમાં ધોરણ ચારથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ બનાવવામાં આવી જેમાં ઘડિયાળ ફ્લાવર પોટ નાઇટ લેમ્પ ઘર તેમજ વેક્યુમ ક્લીનર ચંદ્રયાન જેવી અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી વેસ્ટમાંથી બેસ્ટ જેમાં આપણે ઘરમાં જો ઉપયોગ લેવાતી વસ્તુઓ બહાર ફેંકી દેતા હોય તેમાં પ્લાસ્ટિક બોટલ આઈસ્ક્રીમ સ્ટીક પ્લાસ્ટિક ચમચી ચાની પ્યાલી પુઠા તેમજ વાકસની દિવાળી જેવી વેસ્ટ વસ્તુઓમાંથી કૃતિઓ બનાવવામાં આવી હતી સ્કૂલના વિદ્યાર્થીઓને સારા નંબર પણ આપવામાં આવેલા વિદ્યાર્થીઓ દ્વારા આ સ્પર્ધામાં ભાગ લઈને અને આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો તેમજ આ શાળામાં અનેક કાર્યક્રમો કરવામાં આવે છે જેવા કે જન્માષ્ટમી મહોત્સવ રક્ષાબંધન પ્રજાસત્તાક દિન શિક્ષક દિન રમત ગમત નવરાત્રી મહોત્સવ જેવા કાર્યક્રમ યોજવામાં આવે છે આ કાર્યક્રમ સફળ બનાવવા શિક્ષક અને આચાર્ય દ્વારા જેમત ઉઠાવી હતી અમારી શાળા શ્રી સર્વોદય પ્રાથમિક શાળા ધોરાજી ખાતે આજે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવેલી હતી જેમાં વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ હોશભેર ભાગ લીધો હતો અને સારી સારી કૃતિઓ રજૂ કરી હતી આવી સારી કૃતિઓને પ્રોત્સાહિત કરવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી રેખાબેન વઘાસિયા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી શાળાના શિક્ષકો તરફથી અને આચાર્યશ્રી તરફથી એવો સતત પ્રયાસ કરવામાં આવે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય કહેવાય છે ને કે શિક્ષક અને સડક બંને એક જેવા હોય છે બંને જ્યાં છે ત્યાં રહે છે પરંતુ બીજાને પોતાની મંજૂર સુધી પહોંચાડી દે છે આજ રોજ મારી શાળામાં વેસ્ટમાંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી જેમાં શાળામાં વિદ્યાર્થીઓએ હોઝપેર ભાગ લીધો હતો તેમાં મેં પણ મારી કૃતિ રજૂ કરી હતી દરેક બાળકને પોતાની કૃતિને પ્રોત્સાહિત કરવા પ્રોત્સાહિત કરવા નંબર અને પ્રમાણપત્રક આપવામાં આવ્યા હતા મારી શાળામાં મારી શાળાની અંદર બીજી અનેક સ્પર્ધાઓ યોજવામાં આવે છે જેવી કે વકૃત્વ શ્રુત લેખન general knowledge રમત ગમત રાખડી સ્પર્ધા વગેરે સ્પર્ધા યોજવામાં આવે છે મારી શાળામાં અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે ઉત્સવો પણ મનાવવામાં આવે છે હોળી મહોત્સવ નવરાત્રી મહોત્સવ વગેરેની ઉજવણી કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહીર ધોરાજી